રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8:30 થયા છે અને ઉઠીને કરી દીધું આપણે ડાયરેક્ટ વ્લોગ ચાલુ. પછી વેરું આવે ના આવે. કાલ સાંજે આપણે ઇન્વર્ટર ગામમાં લઈ ગયા હતા, થઈ ગયું કમ્પ્લીટ ચાલુ સાંજે ને સાંજે. એટલે હવે એ કંઈ ઉપાધિ નહીં, લાઇટ વહી જાય તો આપણે મોબાઈલ ચાર્જિંગ થઈ જાય અને એ તકલીફ થાય. અને હમણાં દિવસની લાઇટ રહેતી જ નથી, કારણ કે બધાને પાણી ચાલુ કરી દીધા ને એટલા માટે. અને કાલ આપણે ભાગવારી વાળી મોટર ચાલુ કરતા હતા, બધો હરાડો, એ મોટર ચાલુ થઈ ગઈ, વાંધો નહીં આવ્યો, કાઢવી ના પડી, ઉપડી ગઈ. અને આજે હવે જો બાપુ કયું ના ઉતામળા થઈ ગયા, હાલો લઈને પાથરવી, લઈને પાથરવી.
હાલો પાછળ બધી વાંસ વાંસ ચાલુ થાય, વાંસ જરૂર નથી.
એ કે લઈને પાથરવી, જરાક નીંદર તો ઉડવા દ્યો, કટકા દો કાઢી રાખ્યા કયું ના. બે જણા થઈને હમણાં નાખી આવી, પછી થોડીક વાયા લઈ જવી જોઈએ ને,
હવે વાંસ કટકા લઈ જાવ.
વલ્લાવાળા ખેતરી કટકા લઈ જવા જોઈએ. એટલે કાલે બધી મોટર ચેક કરીને આજ બધા કટકા પાથરવાના છે, પણ આવું નથી ક્યાંય હજી. જરવાય તો થાય, પણ જરવા હે.
એમાં કટકા મન પાથરી લઉં એના કેબલ હિલાડવું.
આમ જો બધા પાય, અર્જુનભાઈ પાય, દિનેશભાઈ પાય, રાજસીભાઈ પાય, કિશનભાઈ પાય, કાનભાઈ પાય, બધા પાય હે. અને આપણે શું છે કે બળ વધારે નાખેલ હે ને, જરાક હૂક પડવા દે ને તો વાંધો નહીં આવે, નકર પછી એને હાથથી પાહું ને તો માંડવી વધી વધારે જાય અને પાછી પીરી પડવાની બીક છે, કારણ કે બળ વાળું પડવું હોય ને એટલે પાણી ઘડીકમાં રૂડે નહીં, ભરું કરી લે. એટલા માટે એકાદો બે દી હૂક પડે ને તો સારું. લગભગ જ સાંજ સુધી જારવાનું થાય, કાં સાંજે ને કાં કાલથી આપણે મોટર ચાલુ કરવી. આમાં હવે હૂક તો પડી ગયો હે, જરાક આમ શું કહેવાય ઓલે લંઘાય ને તો કલર ટૂંકમાં ના ફીરે પાછો, નકર વળી પીરી પડી જાય. અને આજ જો હામદભાઈ શું કહેવાય વહેલો વહેલો આવી ગયો, દેખાય તમને? દવા સાથે ત્રીજી વાર દવા સાથે વહેલો આવી ગયો આજ, નકર એનો ટાઈમ 9 વાગ્યાનો જ છે. ગામમાંથી આવે 9 વાગે. મારા ભાઈ ઉઠી ઉઠી વહેલો જાઉં, પણ હું કાયમી 9 વાગે પછી ચડું, કારણ કે ઉઠીને પર બરો મેળ ના આવે. હાલો તો એ કટકા થોડાક હે ને પાથરી આવી. એ ક્યાં નાખો?
કાઢો તો કાઢી નહીં હિલાડવો હિલાડવો.
વાય વાય.
બીજો એક નથી પીડ્યો.
હા, એ છે તેને વાહ સાથે અને સાથે એટલું સાથે.
મને ખબર છે ઘણા મિત્રોને નવી વાવ જોવી છે, કારણ કે નવી વાવ હાલતી થઈ ઘણા બધા સબસ્ક્રાઈબર આપણે વધી ગયા છે. કમેન્ટ હતી કે ભાઈ નવો કૂવો બતાવો કેટલોક ભરાણો, તો કંઈ વાંધો નહીં, બતાવી દઈએ આપણે નવો કૂવો. અહીંયા જો આપણે ઢબો દેખો હતો ને ત્યાં એમ હતું વાર નબળી રહે નબળી રહે, પણ ત્યાં ગઈ હરસ, કારણ કે પાણી લાગ્યું નહીં. વરસાદ વધારે થાય તો એ ટૂંકમાં બધો નીંજો હેઠો હેઠો ગારમાં વયો જાય, એટલે પાણી ના લાગ્યું ને એટલે માંડવી અતિશય ગ્રોથ કરી ગઈ. અને હા, આપણો નવો કૂવો ઘણો બધો ઉતરી ગયો આયકા વગરનો. ફૂલ વધારે વધારે ભરાણો તો જો આપણે ઓલું ભૂંગળું દેખાય એ ભૂંગરા સુધી ભરાણો તો ટૂંકમાં દોઢ ફરમો અધૂરો રહ્યો તો જમીન લેવલ થઈ ગયો તો એવું દંડામાં દેખાય, નિશાન દેખાય. એટલે આજ હવે છે ને જો આ લીધું હતું કાલે ચડાવી દીધું. આજ દંડા પાથરવા ને પછી આપણે બુડલેનમાં ચેક નથી કર્યું, જરાક શંકા છે કે આપણે લેન નાખી હતી ને ત્યાં કદાચ દબાઈ ગઈ હોય ને ફાટી હોય તો ફાટી હોય, શંકાસ્પદ છે. એટલે લેન પાથરી ચેક કરવું રેડી પાણી આવે કે ક્યાંયથી નીકળી પડે, એવું બધું હે. નવી લેન ચેક કરવાની છે. આ બધા કનેક્શન જોવાઈ રહી અટાણે પાણી તો હબાવના કાઢે માથે ભર્યા, એટલે પછી બધું આપણે લેન પાથરી લઈને તો મેળ ખાય. આ બાજુ જો, આ બાજુ જો, આરે પાણી ક્યાં ઓલી બાજુ કાનભાઈ ને હા અહમદભાઈ દવા સાથે જો સવારના પોરમાં. આ બાજુ રામબાબા પાણી વારે, આ બાજુ દિનેશભાઈ ને જાય 39 નંબર વાળો ભાઈ, ઈ 39 નંબર વાળો પાણી વારે. એટલે બાપુનું કામ કેમ સોલિડ પાંચ પાંચ લેનના થપ્પા કરી રાખ્યા ને બાંધી રાખ્યા. રમેશ આહિર ઉઠે એટલી વાર છે, સીધા ખંભ ચડાવવાના છે. એટલે એને આને એકવાર મૂકી આવીને તો એને શાંતિ થઈ જાય. પછી આગળનું કામ આપણે આગળ જોઈ શું થાય. હા, બધું રેડી કરી રાખ્યું કાં તમે ત્યાં? હા, બધું રેડી કરી રાખ્યું. કેટલા વાગે ઉઠો તમે? હે, 7 વાગે ઉઠે, પછી એને કંઈક કામ કરવું પડે આવું. હાલો તો કયો બંદૂરો લઈ જાઓ મરથી. હાલો એમ કરી ટૂંકમાં આ બધો થપ્પો પડ્યો ને વાહન એ બધું આજે છે ને પાથરવાનો છે, કંઈક આવે ને કંઈક આપણે ભાગવારી વાડીમાં.
હાલો, 10:15 થયા છે ને આપણે 20-22 કટકા વાડીમાં પાથરા અને 15 કટકા જેવું આપણે અહીંયા ભાગવાળી વાડીમાં ખૂણે લઈ આવ્યા. પણ ટૂંકમાં ગયો ને હાવ ધરું થઈ ગયો. ખંભે કટકા હારી હારી અને થાકી ગયા હાવ. હજી અહીંયા તો આગળી નહીં લેવા પડે. આપણે જે ખારાવાળામાં પાણી ચાલુ કરીએ ને તો હજી કટકા લેવા થઈ ગયો હે, લગભગ 15 લેવા જો હજી. અને ટ્રેક્ટરની ટ્રોલીમાં માય નહીં, આપણે ટ્રેક્ટરની ટ્રોલી ઝીણકી છે ને એટલે આપણે હેલું પડે, એટલે ખંભે જ લેવા પડે. કેવો સાકરો લાગ્યો?
થોડો થાકો લાગ્યો. પલો રહ્યો ને.
પલો રહીએ ને હું વજન ન મળે, હું થાકી જાય. હવે નહીં ઘડીકમાં.
બપોર કરે વાંચું પાણી.
હવે પાણી તો શું વારે, આજ આમ હવારના લેન હારી ને 2 કલાકમાં લગભગ 15-16 વાર લાઇટ વહી ગઈ. જબક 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 થાય, એમાં પાણી કેમ ભરવું? હજી આપણે વાડીની મોટર તો શેક જ નથી કરી. આ કરવી શેક કે આને ટ્રાય કરી. આમાં કાલ ઉપડી તો ગઈ હતી, પણ પાણી ઓછું આવે. પાવરનો વાંધો છે કે પછી કંઈ કાગળિયું હલવાનું એ હવે નક્કી નથી થયું. જો અહીંયા ઉપડી ગઈ હતી, થોડુંક પાયું હે. અને માંડવીમાં નરવાઈ સારી દેખાય અહીંયા, વાડી કરતાં ગ્રીનરી સારી દેખાય. ખૂણો થોડો ફૂંકાય નહીં તો મોરથી આ પાઈ લેવો. અને વાડીમાં તો હજી આજ નથી જારવું હે, હજી હિરખો હરાડો થયો નથી ને દીની તો લાઇટ રહેતી નથી, એટલે હવે કાલથી ચાલુ કરું. કાલ સાંજ થઈ, દીનું તો પીએ નહીં કંઈ. તો લાઇટ હોય તો આપણે કરી ચાલુ. શું થાય છે, કેવું પાણી આવે. 11:15 વાગ્યા, કલાક છે બેઠો બેસી બેસીને પગમાં ખાલી ચડી ગઈ. તો લાઇટ ના આવી. લાઇટ આવે તો આપણે મોટર સેટ થાય. હવે હે ને વયો જાઉં ઘેર, બહુ બેઠો હે ને હવે હક નથી થતું. ઘેર જઈએ, હજી થોડા કટકા પથરવા હે ને પાછી લઈ, પછી લાઇટ આવી ને તો બપોરે ખાઈને જ આવી હવે ડાયરેક્ટ અહીંયા. બહુ તપ કર્યો પણ ના આવી લાઇટ. હાલો, 12:30 વાગ્યા હે. ફુવારા લઈને કટકા આપણે હતા એટલે પાથરી દીધા. કંઈક હમણાં, કંઈક આપણે ભાગવારી વાડી, પછી થોડાક વૈધા થયા આગળ વાળી વાડીમાં, ઓલા વાડીમાં કાં મોટરમાં એમાં પલાળીને આમ નાખી દીધા 10-12. અને અહીંયા પેકિંગ થાય છે ભાઈ ફુગા લેનનું.
હવે એવાની વાળી નહીં.
આજ આખી લેન બધી અહીંથી ખાલી કરવાની છે. ધોખાવાળી ફુગા લેનથી પાઈ. એટલે ત્યાં હે ને જો કોથળા ભરાય છે, ત્યાં હજી વાર છે ને પાવાની.
બધું પાવાનું બધું ભેરું થાય, ક્યાં કેટલું થયું કંઈ નક્કી નથી. ધોખાવાળી મોર થઈ જાય, કારણ કે અહીંયા મશીન છે, લાઇટ બાઇટ છે નહીં.
પાયું કેટલું સવારે પૂછી નહીં.
ભાઈ કે મોટર ચાલે છે જ નથી થઈ. હવારે કીધું જ છે કે આજ બધી લેન પાથરવાની છે આખા દિન. પાવાની જરાય ઉતામળ છે નહીં આજ હજી. મોટરું ને લેનું ને બધું હરાડે સેટ થઈ જાય ને. હજી તો આમાં હતર હલાડે ક્યાં નીકળી જાય, એક આંધીને તે તૂટીએ કે દીના પીડા હોય ને, એટલે ફુગા લઈને ફિટિંગ થાય છે, વાત ઈ હાલતી આપણે. અને પાવામાં મને એમ છે ધોખાવાળી મોર થઈ જાય, ધોખાવાળી. ત્યાં જઈને હેન્ડલ જ મારવાનું રહીએ, વાઈટ બાઈટ કોઈને જોવાનું ના હોય. અને અહીંયા તો આપણે ફૂંકાઈ જાય વાઈટ જોઈ જોઈને. લાઈટ ના આવે.
મને અહીંયા
આજ તો કટકા બહુ ફેરવા, હજી ખંભો દુખે.
ત્રણ જગ્યા હિલાડે પછી પાણી મોટર એક એક ના થાય.
ત્રણ મોટરુંમાં લઈને હલાડે છે. હવે એમાં કેમ લાઈટ રહ્યા? કદાચ લાઈટ આવે તો મારા જેવા હજારો ખેડૂતો અટાણે હલાડીને બેઠા હોય, બધા ચાલુ કરે, એટલે એમાં કેમ લાઈટ રહે? એ ખૂબી છે બધી અટાણે. હાલો, રૂંઢાના 4:30 વાગી ગયા હે. સવારની 10 વાગ્યાની લાઈટ ગઈ ગઈ, પાછો ઝપકો નથી માર્યો. સવારે લગભગ 15-20 વાર વહી ગઈ એમ કહે બધા, પાછી આવી નથી. એટલે હું હાવ નવરો હતો. લાઈટ આવે તો આપણે મોટું સેટ થાય. કારણ નવરો હતો ને, આપણે ખારાવાડીમાં એક ટકેડું જો અહીંયા વધારે ખારસનો ભાગ છે ને, ત્યાં મગફળી પીરી ને પીરી છે, જો નેદવાનું હાલે છે. એટલે મેં કીધું હાલો અખતરો કરીએ આપણે નવો. એટલે પંપ ભર્યો એક જ, જેમાં આપણે થોડાક દી પહેલાં સાઈડ હતું વોટર સોલ્યુબલ ખાતર 20-20-20, એમાં 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 20% પોટાશ આવે, એ વધ્યું હતું. પછી આપણે જે પાયાનું ખાતર લઈને ડીએપી, એના ભેગી ઓલી નેનો ડીએપીની બોટલ જે ઈ હતી, એટલે 50 ml ઈ નાખ્યું નેનો ડીએપી, અને થોડુંક ઓગળી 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 નાખ્યું, અને 100 ગ્રામ જેટલું આપણે યુરિયા એ નાખ્યું. એટલે એમાં 20% નાઇટ્રોજન આવે 20-20-20માં, અને નેનો યુરિયામાં આવે 8% નાઇટ્રોજન ને 16% ફોસ્ફરસ. અને એક કંઈક યુનિટ મેક્સ ગોલ્ડ કરીને આપણે હતું વૈદ્યનું, એ એમાં બધા માઇક્રોન્યુટ્રન આવે. એટલે એ બધું ભેરું કર્યું છે પંપમાં. આ પીળો ગરકો છે ને, એમાં સાટું એક અહીંયા છે ટકડ્યું અને કે ઓલે હેડે હે એકાદી બે આયરું આપણે મૂકી દેવું તો 5-6 દી મટકર આવી જાય. શું થાય, વધારે નાઇટ્રોજન જ ભર્યો પંપમાં લ્યો ને, બધામાં નાઇટ્રોજનનો ભાગ છે. જોઈએ હવે શું થાય. અહીંયા થોડાકમાં સાટી લઈને તમે નિશાન જોઈ લેજો. આમાં બાવર છે અને માંડવી હા પીળી રેડ જેવી છે.
આપણે છે ને આ ખાલાવાળો ગરકો મૂકી દઈ. જો આ ત્રણ આયરું નથી સાટવું, આ એક ખાલાવાળી, આ ને આ, બાકી આની ગોળા સાટી લઈ. પછી જોવું આપણે 4-5 દિવસ શું થાય, પાંદ ભરે લીલી થઈ જાય કે પછી કંઈ થાય જ નહીં. તો આ તમે યાદ રાખજો, આપણે હે ને 4-5 દિવસ મને યાદ અપાવજો, પાછો અહીં વિડીયો બનાવવા આવવા થાય. સામે જો ગરકો હે, નહીં થાય. અરે પીરી પડી થઈ ગઈ, થઈ ગયા ગોઠણ ગોઠણ ઝાડવા, તમે જોજો ને.
ઘર ભેગું થાને ભાઈ.
<laughs> બાપુ કે નહીં થાય, તાર જેમ કરવું એમ કરી લે, કાંઈ કાંઈ હાવ ખારસ જ છે. પણ તમે યાદ રાખજો, જો આ સામે સામે ગરકો હે તને સનાઈરુમાં, અને અહીંયા એક જબરો ગરકો, કારણ કે વાવણામાં એલું બહુ હતું ને ટ્રેક્ટર ખુશી જતું હતું, એટલે જીમ તેમ કરીને કાઢ્યું, એટલે ઉઈ ગઈ જ નહીં. તો ફટાફટ છાંટવા માંડ્યું, વજન બહુ લાગે આજ, લેનું હરી હરીને ખંભા દુખે. હાલો આપણે ઓલા પીરા ગરકામાં સાઈટું હોય એ બધું ત્યાં એ તો નાયરું મૂકી દીધી, જે ખાલાવાળી હતી. અને થોડુંક પંપમાં વહી હતું ને એ આ હેડે 11 આયરુમાં થયું. અહીંયા એટલી બધી પીરી નથી, પણ વાં તો હાવ પીરી પીરી, એટલે બધું પાન જો આ હળદર જેવું જો આમાં સટાઈ ગઈ છે. બહુ નથી ઘાટી સાઈટી, માપી મેળી સાઈટી, આપણે દવાનો સ્પ્રે કરીને એ રીતના જ. વધારે ઘાટો છાંટવામાં વળી પાન ભરવાની બીક લાગે, કારણ કે નાઇટ્રોજન સિવાય કંઈ હતું નહીં આપણે પંપમાં. હતું એક ઓલું જે ડબલું હતું એ માઇક્રોન્યુટનનું. હવે કેવો ફાયદો કરી આપણે આગળના દિવસોમાં જોવું. જો આ લીમડાનું હાટીકું ખોડલ છે ને એ સેલી આયર છે. ટૂંકમાં આની વાર 11 આયરુમાં સાઈટું. એટલે હવે તફાવત આપણે જોવાનો જ છે અહીંથી આમ, આમાં કેટલો તફાવત ને આમાં કેટલો તફાવત. ફોટા આજ હું પાડ લઈ, જેદી આપણે રિઝલ્ટ જોવા આવીએ ને તેથી પાછા ફોટા પાડીને તો આમ ખ્યાલ આવે આપણે કેટલો ફેર પડ્યો નહીં. વાંહે પાડ લઈ ફોટો, એક અહીંયા પાડ લઈ. 5:30 થયા છે ને લાઇટ આવી ગઈ, તો ફટાફટ ને આપણે બોરની મોટરના સેડા મારી જોઈ શું થાય, ઉપડે કે પછી ના ઉપડે. આ બોરની મોટરના સેડા છે ને હમણાં ક્યાંક આમાં ક્યાંક મારી આપણે ફેસ વધારે પાવર આવતો હોય ને એમાં ના મારવા દીધા સેડા. હાથમાં જ્યાં મોબાઈલ મૂકી દીધો ને ત્યાં લાઇટ વહી ગઈ. હવે બીજું કંઈ થાય નહીં, વળી બેહી વાઈટ ગઈ. 7-8 થઈ એવી ને પાછી હવે રહી ગઈ છે. અને આપણે બોરની મોટર ચાલુ કરી, કમ્પ્લીટ ઉપડી ગઈ છે. એક વાર આપણે મોઢે પાણી નીકળી જાય ને એટલે હાલ્યું, આજ કંઈ પાવાની ઉતામળ નથી. આ બોરની એક વાર મોઢે પાણી નીકળી જાય ને પછી વાયુની ચેક કરી લઈ. બોરની તો જો ભગભગાટી બોલાવે, અત્યારે વાયુમાં પાણી આવે, બોરનું પાણી વાયુમાં આવે.
એ ડોર બોર ને બધું નીકળી જાય, કાટ ને હોય ને તો કાં આવે ડોરું પાણી. પછી આપણે અહીંથી છે ને જોવાનું છે કે વાલ બંધ કરી લઈ, હવે આ પાણી પૂગે કે વચમાં ક્યાંય એ બહાર પડ્યો, પ્રેશર આવ્યો જાય. વાલમાંથી સહેજ નીકળે એટલું વાંધો ના આવે. હાલો વાલને બંધ કરી જોઈ આવી હમણાં. હાલો આપણે બોરનું પાણી પીછે પૂગી ગયું હે, પાણી ભારી કાઢે એટલે એ બોરનું ટેન્શન બધું નીકળી ગયું. હવે હેઠાભરમાં જાય છે, 15 મિનિટ જવા દઈએ, પછી એને કરી બંધ ને પછી કરી લઈ વાયુ વાળી મોટર સેટ. હાલો હવે આપણે વાયુની મોટરને વારો. ઉપડી જા. હા ઉપડી તો ખરી, લ્યો. એ વધારે એમ્પિયર લઈ લ્યા. બેઠા બંધ જ રાખો, પાવર ફૂલ છે ટાણે. પાણી આવે રોગું જોઈ આવી. હા એ તો ભગભગાટી બોલે. આ તો પાણી કાઠીએ બીજી રીતનું. આપણું ઓલું કપલરમાંથી પાણી બહુ નીકળે. જો હા પાણી પાણી અહીંયા રિંગની હોય શું હે, ડંગણું ભરાવવું જોઈએ. હે છોટી ગઈ, છોટી ગઈ રિંગ. હા આપણો વાળ બંધ કરીને વાહ પિચકારી થવાની છે. જો થયું, જો થયું, થયું. ત્યાં આપણે ઓલો હોલ વાળા કટકો રાખી દીધો. જાય જરાક ત્યાં જોઈ લ્યો, આવો કંઈક સીન આવે. પ્રેશર બહુ વધારે છે, ત્રણ ત્રણ હોલ પાડવો છે. જો નહીં આપણે થોડોક વાલ ખોલવો જોઈએ, પણ આપણે જે શું કહેવાય ઉદ્દેશ્ય હતું એ થઈ ગયું. મોઢે પાણી આવી ગયા બે મોટરુંના. હવે કંઈ ઉપાધિ જેવું છે નહીં. કેમ લાગે રૂપાળીનું? જરાક વાલ ખોલવાની જરૂર છે, પ્રેશરથી બહુ નીકળે. તો વાં વધી ગયો પ્રેશર.
જો આપણો ભમરીયો કૂવો જાય હો કે વાજો વાજ, કારણ કે હાકડો ગાળો રહ્યો ને પાણી કાઢે હબાવનું. 8 કે 9 મિનિટ આવેલી જો એટલું ઉતરી ગયું. થોડીક વાર ઉતારીએ 10-12 ફૂટ, પછી બહુ નહીં ઉતરે. બાકી તો આમાં શું છે કે હજી હાઈકું નથી હાલે, કન્ટિન્યુ હાલે ને તો ખબર પડે કે નવી વાયમાં કેટલી તાકાત છે પાણીની. લાઇટ કન્ટિન્યુ રહે ને તો નવી વાય તગાઈ જાય ટૂંકમાં, કેટલાક પાણી કેટલાક પાણીમાં છે નહીં. હજી આવેલી નથી, આ પહેલી વાર ચાલુ કરી મેં થયા પછી. અટાણે તો જાય છે વાજો વાજ. આપણે હજી કામ કરવાનું હતું ને પૂરું થઈ ગયું છે. અને વિડીયો નાનો કરી નાખું પૂરું. આ ને જીરી ચાર પછી બંધ કરવું છે. કાલથી પછી આપણે પાણી ચાલુ કરી દેવું છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.